દોસ્તો, આજનો આપણો વિડીયો છે એની અંદર આપણે જોઈશું કે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના શું છે અને આની અંદર સરકાર કઈ રીતે લાભ આપે છે. તો પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાની અંદર સરકાર જે પ્રેગ્નેન્ટ વુમન છે એને પાંચ હજારની સહાય આપે છે અને આ જે પાંચ હજારની સહાય છે એ ત્રણ હપ્તાની અંદર ચૂકવવામાં આવે છે. પહેલાં આ જે પ્રોસેસ છે એ આંગણવાડી કેન્દ્ર ખાતે થતી હતી, પરંતુ હવે આ જે આખી પ્રોસેસ છે એ ઓનલાઈન થઈ ગઈ છે. તો સૌથી પહેલાં તો તમારે પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાની જે વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. એ લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યારબાદ એની અંદર તમારે જે લોગિન દેખાય છે ત્યાં ક્લિક કરવાનું છે. જેવું તમે લોગિન કરશો એવું તમારે સિટીઝન લોગિન પર જઈ અને તમારો મોબાઈલ નંબર પુટઅપ કરવાનો છે અને વેરીફાઈ કરવાનું છે. તો તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે અને એ ઓટીપીને પુટઅપ કરી અને તમારે સિટીઝન લોગિન માટેની જે પ્રોસેસ છે એના માટે આગળ વધવાનું છે. ત્યારબાદ તમારું નામ, તમારો બેનિફિશરી જોડેનો રિલેશનશીપ, એ ડેટા ફિલઅપ કરી અને તમારે તમારું જે અકાઉન્ટ છે એ ક્રિએટ કરવાનું છે. ત્યારબાદ તમે એ મોબાઈલ નંબરની મદદથી લોગિન કરી શકશો. તમે જેવું લોગિન કરશો એવું તમે અહીંયા ડેટા એન્ટ્રીની અંદર જોઈ શકો છો કે બેનિફિશરી રજિસ્ટ્રેશન, તો તમારે બેનિફિશરી રજિસ્ટ્રેશનમાં ક્લિક કરવાનું છે. તમે જેવું બેનિફિશરી રજિસ્ટ્રેશનમાં જશો એવું આ એક પેજ ઓપન થઈ જશે. ત્યાં તમારી જે પર્સનલ પ્રોફાઇલ છે એની અંદર તમે તમારા ફર્સ્ટ ચાઇલ્ડ અથવા તો સેકન્ડ ગર્લ ચાઇલ્ડ માટે એપ્લાય કરો છો એ ડિટેલ્સ તમારે ફિલઅપ કરવાની છે. ત્યારબાદ તમારે હાલમાં કેટલા બાળકો છે એની ડિટેલ્સ અહીંયા પર નાખવાની છે. ત્યારબાદ તમારી પાસે આધાર કાર્ડ છે કે નહીં, જો આધાર કાર્ડ છે તો આધાર કાર્ડ પ્રમાણેનું તમારું નામ, Aadhaar card number, date of birth, age, category અને મોબાઈલ નંબર પુટઅપ કરવાના છે. ત્યારબાદ એલિજિબિલિટી પ્રૂફની અંદર અમુક ડોક્યુમેન્ટ્સ માગેલા છે, જેમ કે તમારું મનરેગાનું જોબ કાર્ડ, તમારું ઇન્કમ સર્ટિફિકેટ પ્રૂફ, એવા પાંચ છ ડોક્યુમેન્ટ્સ છે. એ તમારે ડોક્યુમેન્ટ્સ અહીંયા પર સિલેક્ટ કરી તેના આઈડેન્ટિટી નંબર અને જે ફાઇલ છે એને અપલોડ કરવાની છે. ત્યારબાદ તમારું જે એમસીપી કાર્ડ હશે એની ડિટેલ્સ તમારે અહીંયા પર ફિલઅપ કરવાની છે, જેમ કે M C T S R H C card I D, M C P card registration date, last menstrual period date, antenatal checkup date. એટલે કે જે આ એમસીપી કાર્ડની જે ડિટેલ્સ છે એ તમને હોસ્પિટલમાંથી યા તો તમારું જે રિપોર્ટ્સ હશે એમાંથી મળેલી હશે, તો એ ડિટેલ્સ તમારે અહીંયા પર ફિલઅપ કરવાની છે. ત્યારબાદ તમારું પ્રેઝન્ટ એડ્રેસ અને તમારા બેંક અકાઉન્ટની ડિટેલ્સ, આટલી ડિટેલ્સ તમારે ફિલઅપ કરી અને સબમિટ કરી દેવાનું છે. તો તમારું જે ફોર્મ છે એ સબમિટ થઈ જશે. ત્યારબાદ અહીંયા પર જે ટ્રેક એપ્લિકેશનનો ઓપ્શન આપેલો છે ત્યાંથી તમે તમારી જે એપ્લિકેશન છે એને ટ્રેક પણ કરી શકો છો.
હવે ટ્રેક એપ્લિકેશનમાં તમે જોઈ શકો છો કે તમારું ફોર્મ સબમિટ થયેલું છે કે તમારું ફોર્મ અપ્રૂવ થયેલું છે. જેવી રીતે આ સ્ટેજીસ આગળ વધતા જશે એમ એમ જે તમને આ રાઇટ ક્લિક દેખાય છે એ આગળ આગળ વધતું જશે અને ત્યારબાદ તમારું approve by the sanction officer, એટલે કે જ્યારે તમારું આ એપ્લિકેશન્સ અપ્રૂવ થશે ત્યારે અહીંયા પર જે ચારે સ્ટેપ છે એમાં તમને રાઇટનો ઓપ્શન દેખાશે અને જે ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ છે તમારા અકાઉન્ટની અંદર રિલીઝ થશે. હવે આની અંદર જો હપ્તાની વાત કરીએ તો તમારો જે ફર્સ્ટ હપ્તો છે એ તમને જ્યારે તમે રજિસ્ટ્રેશન કરશો અને ફર્સ્ટ અપ્રુવલ મળશે ત્યારે તમને એક હજારનો હપ્તો ચૂકવવામાં આવે છે. ત્યારબાદ છ મહિના બાદ તમને બે હજારનો હપ્તો ચૂકવવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે તમારા બાળકનો બર્થ થઈ જાય એના પછી એને જે રસીનો ફર્સ્ટ ડોઝ આપવામાં આવે છે, જેમ કે બીસીજી, ઓપીવી, ડીપીડી અને હિપેટાઇટિસ બી, આ રસીઓનો ફર્સ્ટ ડોઝ આપ્યા બાદ તમને જે ત્રીજો હપ્તો બે હજારનો છે એ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. તો આની અંદર જે સરકાર છે એ ટોટલ ત્રણ હપ્તાની અંદર પાંચ હજારની સહાય કરે છે. પહેલાં આ જે ફોર્મ છે એ આંગણવાડી કેન્દ્ર ખાતે ભરાતા હતા, પરંતુ હવે તમે ઘરે બેઠા આ ફોર્મ જાતે જ ફિલઅપ કરી શકો છો. જો તમને પણ આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.